પોષડોડા ભરેલી કારના ચાલકે પોલીસ પર ફાયરિંગ કર્યું. 437 કિલો પોષડોડા સાથે એક આરોપી ઝડપાયો છે, એક ફરાર છે. કુલ 23.12 લાખનો મુદ્દામાલ જપ્ત. માલપુર પોલીસ અને જિલ્લા એલસીબીની સંયુક્ત કાર્યવાહીમાં માદક પદાર્થોની હેરાફેરીનો મોટો જથ્થો પકડાયો હતો. માલપુર ટોલનાકા પાસે વાહન ચેકિંગ દરમિયાન એક શંકાસ્પદ ઇનોવા કાર જોવા મળી હતી. પોલીસે કારનો પીછો કરતા માલપુર બસ સ્ટેશન પાસે તેને કોર્ડન કરવામાં આવી હતી. કારમાં રહેલા શખ્સે પોલીસ પર એક રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, જો કે પોલીસ કર્મીઓ સુરક્ષિત રહ્યા હતા. પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને ફાયરિંગ કરનાર આરોપીની ધરપકડ કરી લીધી હતી. તેની સાથેનો બીજો આરોપી અંધારાનો લાભ લઈને ફરાર થઈ ગયો હતો. પોલીસે આરોપી પાસેથી ફાયરિંગમાં વપરાયેલી રિવોલ્વર, એક કારતૂસ જપ્ત કર્યો છે. આ સાથે જ ઇનોવા કારની તપાસ કરતા તેમાંથી 13.12 લાખની કિંમતના 437 કિલો પોષ ડોડા મળી આવ્યા હતા. કાર સહિત કુલ મળીને 23.12 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. માલપુર પોલીસે ફરાર થયેલા આરોપીને પકડવા માટે વધુ તપાસ હાથ ધરી છે.